નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. સાલ 2000ની સાલની અંદર નવસારી સબજેલમાંથી રાત્રિ દરમિયાન 3 કેદીઓ બાથરૂમના લોખંડના સળિયા હેક્ઝોબ્લેડ વડે કાપી અને ફરાર થયા હતા. એ ફરાર આરોપીને નવસારી LCB ટીમે પકડી પાડ્યો છે. 25 વર્ષના વહાણ વીતી ગયા, પણ નવસારી LCB ટીમે આ કુખ્યાત લૂંટ અને આર્મ્સ એક્ટની અંદર ઇનામી ખૂંખાર આરોપીનું દિલધડક ઓપરેશન કરી અને હરિયાણાના ફરીદાબાદ ખાતેથી ઝડપી પાડ્યો છે. જેના માટે નવસારી LCB ટીમને જેટલી પણ આપણે વાહવાહી આપીએ એટલી ઓછી છે, કારણ કે 25 વર્ષ જૂનો આ આરોપી કે જે અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ કામ કરી અને રહેતો હતો અને છેક હરિયાણાના ફરીદાબાદ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે અને હરિયાણાના ફરીદાબાદ ખાતે હાલ એ કલર કામનું કામ કરતો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ સમગ્ર પ્રકરણની અંદર નવસારીના DYSP SK રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી પ્રેમવીર સાહેબ તેમજ નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચનાના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાની LCB parole furlough અને એસઓજીની ટીમને જે ગુજરાત રાજ્યના નાસતા ફરતા આરોપીઓ છે, જે પેરોલ ફરલો જમ્પ કરી ગયા છે, એમને પકડવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને નવસારી જિલ્લાના LCBના PI વિજય જાડેજા સાહેબ તેમજ આહિર સાહેબ, ગઢવી સાહેબ અને ચીખલી પોલીસ સ્ટેશનના PSI Shri Gadhvi સાહેબના હોય પોતાની અલગ અલગ ટીમો બનાવીને સને 2000 જે વર્ષ છે ત્યાં જે આરોપી છે શશીભૂષણ ઉર્ફે સતભૂષણ ઉર્ફે પિન્ટુ સિંહ તપે બહાદુર રાજપૂત, રહે મરાજ, પકોલી, તાલુકો જિલ્લો દેવરિયા, કે જે રહેવાનું એનું હાઉસ નંબર 150, પલ્લા ગામ, અમરનગર, સેતપુર, ગલી નંબર 4, વેદારામ કોલોની, શનિ માર્કેટની બાજુમાં, ફરીદાબાદ હાલ, અને મૂળ રહેવાનું છે એનું દેવરિયા, જિલ્લો દેવરિયા, યુપી. જે આરોપી છે જે 2000 સાલમાં અહીંયા જે નવસારી સબજેલમાંથી જે બાથરૂમમાંથી સળિયા કાપીને પછી એમાંથી કૂદીને એના બીજા બે સહ આરોપીઓ છે કે જે આના જોડે પણ સજા કાપતા હતા, એક શૈલેન્દ્રસિંહ શિશુપાલસિંહ કુશવાહ અને અરુણકુમાર જુગલ કિશોર કુશવાહ, એ પણ એક ગુનાના કામના આરોપીઓ હતા. જે ત્રણે ત્રણ આરોપીઓ નવસારી સબજેલ ખાતે હતા. આ જે પકડાયેલ આરોપી છે શશીભૂષણ, તેના વિરુદ્ધમાં પારડી પોલીસ સ્ટેશનમાં, ઉમરગામ પોલીસ સ્ટેશનમાં અને વલસાડ પોલીસ સ્ટેશન તેમજ વાપી પોલીસ સ્ટેશનમાં ખૂબ જ ગંભીર ગુનાઓ, આર્મ્સ એક્ટ તેમજ ચોરી, લૂંટ, ધાડના ગુનાઓ દાખલ થયેલા હતા, જેને નવસારી સબજેલ ખાતે રાખવામાં આવેલા હતા. આ ત્રણેય આરોપીઓ એકસમ થઈને બાથરૂમના સળિયા કાપીને કૂદી ગયેલા હતા અને ત્યાં જે ઝાડ હતું સબજેલમાં, એ ઝાડ ઉપર ચડીને પછી પોતાની પાસે રહેલ ચાદરને, જે ઇલેક્ટ્રિક વાયર આવે દિવાલ ઉપર, એના ઉપર ચાદર નાખીને દોરડું બનાવીને આ બધા ઉતરી ગયેલા હતા. આ તમામ આરોપીઓ 26, તેમજ 27 તારીખ 5/2000ની સાલમાં આ નવસારી સબજેલમાંથી ભાગી ગયેલા હતા. તેઓને આ નવસારી જિલ્લાની જે એલસીબીની ટીમો છે, એ ટીમોએ પોતાના સર્વેલન્સ સ્ટાફ તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી અલગ અલગ ટીમો બનાવીને એના પર વોચ રાખીને એમને ખબર પડે કે જે આ શશીભૂષણ ઉર્ફે પિન્ટુ તપે બહાદુર કુંવર આરોપી છે, એ ફરીદાબાદ ખાતે કલર કામ કરે છે. તેને પકડવા માટે નવસારી જિલ્લા એલસીબીની અલગ અલગ ટીમોએ પોતાના વેશ ધારણ કરીને, જેવી રીતે કે ધાબળા વેચવાનું કામ હોય કે પછી ફ્રૂટની લારીઓમાં પોતે 3થી 4 દિવસ લગીન એ રીતે વેશ ધારણ કરીને, છુપો વેશ ધારણ કરીને પછી એ આરોપીની પરફેક્ટ ઓળખાણ કરીને પછી આરોપીને પકડતા આરોપીએ પોતાની કબૂલાત કરેલ નહીં અને ના પાડેલ કે હું એ આરોપી નથી, પરંતુ નવસારી એલસીબીની ટીમે ખૂબ સાવચેતીપૂર્વક અને ચોકસાઈથી એ આરોપીની ધરપકડ કરી લીધેલ છે. અને આ જે આરોપી છે, છેલ્લા 25 વર્ષથી નવસારી સબજેલમાંથી ભાગી ગયેલો હતો, તેને પકડી પાડીને ખૂબ પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તો આમ કાચા કામના કેદી નંબર 13 કે જે 27/5/2000ના રોજ નવસારીના સબજેલમાંથી શશીભૂષણ ઉર્ફે શતભૂષણ ઉર્ફે પિન્ટુ સિંહ તપે બહાદુર કુંવર રાજપૂત કે જે રહે મહારાજ પકોલી, તાલુકો જિલ્લો દેવરિયા, યુપી, એને હરિયાણા ફરીદાબાદ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.